છોકરાનું નામ યશ ઉપાધ્યાય, જાતિથી બ્રાહ્મણ. છોકરીનું નામ પીયુ મોરડિયા, જાતિથી પાટીદાર. બંને ઇન્સ્ટાગ્રામ પર મળ્યા, ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી, નંબર એક્સચેન્જ કર્યા, પ્રેમ થયો, લગ્ન કર્યા. કુટુંબની સહમતિ નહોતી દીકરીની એટલે કોર્ટમાં લગ્ન કર્યા. એના પછી છોકરી છોકરાના ઘરે રહેવા ગઈ અને મોટાભાગના લવ મેરેજીસમાં જે થતું હોય છે કે સમાધાન થઈ જાય, એકબીજાના ઘરે આવીને જમી જાય ને પછી એવું કહે કે ભાઈ છોકરી છોકરા આપણા જ છે તો સાથે રહેવાનું છે. શરૂઆતમાં તો એવું જ લાગ્યું યશ ઉપાધ્યાયના પરિવારને કે ખરેખર એવું થઈ રહ્યું છે, કેમ કે એ લોકો યશ ઉપાધ્યાય જે ગઢડા પાસેના રસનાળ ગામના હતા અને પીયુ મોરડિયા ભાવનગરમાં ઇસ્કોન મેગા સિટી નામની એક સરસ મજાની પોશ સોસાયટીમાં રહેતા હતા. સમાધાન થયું એવું લાગ્યું, પછી વળતું આમંત્રણ મળ્યું કે હવે તમે અમારા ઘરે જમીને જાઓ. એટલે યશ ઉપાધ્યાય પોતાના માતા પિતા સાથે પોતાના પત્ની એટલે કે પ્રિયાને લઈને એમના ઘરે જાય છે અને જમવાનો આખો કાર્યક્રમ હોય છે. પ્રિયા એ વખતે ઘરમાં જાય છે, એક રૂમમાં હોય છે અને હવે શરૂ થાય છે ફરિયાદની કહાની. યશ ઉપાધ્યાયે એવો આરોપ લગાવ્યો કે એમના પત્નીને રૂમમાં લઈ જવામાં આવ્યા, જબરદસ્તી એમને ત્યાં રોકાવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, ન માન્યા તો એને જબરદસ્તીથી મોઢું બાંધીને એનું અપહરણ કરીને એને લઈ જવામાં આવી. આ વિવાદ જેવો સામે આવ્યો એટલે ખૂબ બધા પ્રશ્નો થયા, કેમ કે પોશ વિસ્તાર છે ભાવનગરનો અને ભાવનગરના પોશ વિસ્તારની ઇસ્કોન મેગાસિટી જેવી સોસાયટીમાંથી કે જ્યાં ગુજરાતના કૃષિ મંત્રી, ગુજરાતની રાજ્ય સરકારમાં ત્રીજા નંબરના મંત્રી જીતુ વાઘાણીના વિસ્તારમાં એમની સોસાયટીમાં જો આ પ્રકારની ઘટના થાય છે તો એ પ્રશ્નો થાય છે. જે છોકરીનો પરિવાર છે એ ખાસો પ્રભાવશાળી છે, શાળા ચલાવે છે, રાજનીતિ સાથે સંકળાયેલા માણસો છે, જાહેર જીવનના માણસો છે ને એટલે જ યશ ઉપાધ્યાયે આરોપ લગાવ્યો કે શરૂઆતમાં તો એમની પાસેથી ફરિયાદ પણ, એફઆઈઆર પણ એમની ન નોંધવામાં આવી. આખો બખેડો થયો એટલે ફરિયાદ નોંધવામાં આવી, પણ એના પછી જે થયું એ વધારે ચોંકાવનારું છે. અમુક વાર મા બાપ સાથે એ પ્રકારની ઘટના થતી હોય છે કે જે છોકરીને અઢાર વીસ વર્ષ આમ મોટી કરી હોય ને પછી પોલીસ સ્ટેશનમાં આખો વિવાદ જાય અને છોકરા છોકરીએ લગ્ન કરી લીધા હોય, બંને અડલ્ટ હોય, વયસ્ક હોય, લગ્ન કરી દે ને પછી મા બાપની સામે છોકરીને લાવે અને છોકરી ના પાડી દે ઓળખવાની, ત્યારે મા બાપને આંચકો લાગે છે. એ પ્રકારનો આંચકો જ લવ મેરેજમાં એ માણસોને પણ લાગે કે જે છોકરી માટે આ બધું થયું હોય, જેના પ્રેમમાં માણસે એટલું મોટું રિસ્ક લઈ લીધું હોય કે ઘણીવાર જીવને પણ જોખમ હોય, ઘણીવાર એવી સંભાવના હોય કે જો વહેલા પકડાઈ જશું કે લગ્ન પહેલાં પકડાઈ જશું તો ખરેખર હાથ પગ તોડી નાખશે, ઘણા બધા કિસ્સામાં ઓનર કિલિંગ થાય છે, મારી નાખે છે, અને એ છતાંય માણસ બધું બાજુ પર મૂકીને માત્ર એ ભાવના અને પ્રેમની લાગણીમાં એ પ્રેમ પર ભરોસો કરીને કોઈની સાથે ભાગી જવા માટે પણ તૈયાર થાય, એ લગ્ન કરે અને પછી ફરિયાદ થાય. તો પોલીસે સ્ટેટમેન્ટ આપ્યું છે અને એમણે કહ્યું કે પ્રિયા પોલીસ સ્ટેશનમાં જ્યારે સામેથી હાજર થઈ અને પછી સામેથી નીલમબાગ પોલીસ સ્ટેશન આવીને પ્રિયુ મોરડિયાએ એ સ્ટેટમેન્ટ લખાવ્યું છે કે એમનું અપહરણ નહોતું કરવામાં આવ્યું, એ માત્ર પોતાની મરજીથી ગયા હતા. એમના પતિએ જે આરોપ લગાવ્યો એનાથી બિલકુલ ઉલટું સ્ટેટમેન્ટ પીયુ મોરડિયા આપી રહ્યા છે. આ બંનેના જે લવ મેરેજ છે એના ઘણા બધા એ લોકોના વિડીયોઝ, રીલ, ફોટોઝ એ બધાની સામે છે, એટલે કોઈ કશું જબરદસ્તીથી લગ્ન થયા હોય કે એ પ્રકારની સ્થિતિ નથી. બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો અને પછી એ લગ્નમાં પરિણમ્યો છે, પણ એના પછી એ પોતાના પતિના ઘરે પાછા નથી ગયા. એ છોકરો કે જે એ છોકરીનું અપહરણ કર્યું અથવા એના મમ્મી પપ્પાને એના પછી તો માર પણ માર્યો અને મારામારી પણ થઈને આખો બખેડો થઈ ગયો હતો. એ વિવાદમાં એ છોકરીના સ્ટેટમેન્ટના ભરોસા પર હશે અને એ છોકરીએ જવાબ આપ્યો છે. એટલે લવ મેરેજમાં ઘણીવાર આવું પણ થતું હોય છે અને એ પરિવાર માટે અત્યારે બહુ જ કપરો સમય પણ હશે. જો કે દીકરીના પરિવારના પર્સપેક્ટિવથી જોઈએ તો એમને એવું લાગતું હશે હાશકારો કે ચલો છોકરી એમનું સાચવી લીધું છે, પણ આ સંઘર્ષમાં સંબંધો છે એ ઘણીવાર એનો અંત આવી જતો હોય છે અને આ બધા પ્રકારના પ્રેમ એના પરથી કોઈને ને કોઈને વાર ભરોસો તૂટતો હોય છે. પોલીસે શું કહ્યું આ વિષય પર સાંભળીએ.
નીલમબાગ પોલીસ સ્ટેશનના જે ઇસ્કોન મોલ મેગા જે છે એરિયા, ત્યાંનો આ બનાવ છે, જેમાં આ કામના જે યશભાઈ હિતેશભાઈ ઉપાધ્યાય રહે રસનાળ ગામ, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદનાઓએ ફરિયાદ દાખલ કરેલી છે. સાત ઈસમો વિરુદ્ધ, એક પર્વતભાઈ, બીજા જે છે હિતેશભાઈ તથા તેના પત્નીના ફુવા, તેના મામા અને બીજા ત્રણ ઈસમો વિરુદ્ધ. ફરિયાદની વિગત એવી છે કે આ યશભાઈ જે છે ઇન્સ્ટાગ્રામથી આ કામના જે દીકરી જે છે પ્રિયા, તેની સાથે સંપર્કમાં આવ્યા અને બાદમાં એકબીજાના મોબાઈલ નંબર શેર કર્યા. વાતચીત કરતા દરમિયાન તેઓને એકબીજા સાથે પ્રેમ સંબંધ થઈ જતા તેઓએ મેરેજ કરી અને તેનું રજિસ્ટ્રેશન કરાવ્યું. આ વાત જે છે તેના જે દીકરી જે છે તેના પિતાને નહીં ગમતા હોવા છતાં તેઓએ આ જે ઇસ્કોન મેગા સિટી જે છે તેના જમવા માટે બોલાવ્યા અને બાદમાં તેઓ વચ્ચે બોલાચાલી થયેલી અને આ દીકરીનું અપહરણ કરેલું તેવી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ કામે તપાસ દરમિયાન સાહેદોના નિવેદન લેવામાં આવેલા છે અને આ કામે ગઈકાલે જે આ ભોગ બનનાર જે પ્રિયાબેન જે છે, જે જેના મેરેજ થયેલા છે, તેઓ નીલમબાગ પોલીસ સ્ટેશન આવી અને તેઓએ નિવેદન આપ્યું છે પોલીસને કે હું મારી સ્વેચ્છાએ ગયેલી છું, પણ હકીકત ત્યાં એવી બનેલી કે તેના જે પિતાશ્રી જે છે પર્વતભાઈ, તેણે આ લોકોને ત્યાં જમવા માટે બોલાવ્યા ત્યારે આ કામના યશભાઈ, હિતેશભાઈ, તેમના માતા તેમજ આ પ્રિયા ત્યાં ગયા. દરમિયાન રોકાવા બાબતે આ લોકો વચ્ચે જે બોલાચાલી થઈ અને મારપીટ થયું, જેથી આ પ્રિયા જે છે બીજી જે નંબર વગરની ગાડી જે છે તેની અંદર સ્વેચ્છાએ એ ગયેલીની હકીકત પોલીસને જણાવેલી છે. પોલીસ આ કામે ઊંડી તપાસ હાલમાં ચલાવી રહી છે અને પુરાવા એકઠા કરી રહી છે.
સાહેબ,
અચ્છા સાહેબ, તેના પતિએ તેવા મતલબની ફરિયાદ આપી છે કે તેને છે મોઢે ડૂચો મારીને પરાણે બ્લેક કલર જે સ્વિફ્ટ ગાડી હતી કાળા કાચવાળી તેમાં નાખીને સાહેબ લઈ ગયા છે.
બિલકુલ ફરિયાદમાં એ રીતની હકીકત જણાવેલી છે, પરંતુ તપાસના કામે ગઈકાલે આ જે છે પ્રિયા, જે ભોગ બનનાર કે તે પ્રિયા જે છે તેણે જ સ્વખુશીથી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આવ્યા અને પોલીસ રૂબરૂ તેઓએ નિવેદન આપ્યું છે કે જે પરમ દિવસે જે બનાવ બન્યો તેમાં આ કામના જે ફરિયાદી જે છે યશ, તે અને તેના જે સસરા કહેવાતા તે વચ્ચે બોલાચાલી થઈ કે આ જે દીકરી પ્રિયા અહીંયા રોકાશે તો એના હિસાબે તે તમામ પાર્ટી મતલબ મેમ્બર્સો વચ્ચે ઝઘડો થયો, જેથી આ પ્રિયા જે છે તે સ્વખુશીથી ગાડીમાં ગયેલી છે, તેનું અપહરણ થયેલું નથી. આવી હકીકત તેઓએ પોલીસ સમક્ષ નિવેદનમાં જણાવી છે.
સાહેબ, આજે પ્રિયા નામની જે યુવતી છે, હવે ઈ એના પતિ પાસે જવા માંગે છે કે નહીં? પોલીસને શું નિવેદન આપ્યું?
આ પોલીસને હાલમાં જે છે તે તેના સંબંધી સાથે ગયેલા છે તેવું નિવેદન આપ્યું છે.
અચ્છા સાહેબ, જે તેનો પતિ છે યશ, તેણે પણ ગઈકાલે નામદાર કોર્ટમાંથી સર્ચ છે તે કઢાવ્યું છે, વોરંટ કઢાવ્યું છે. આ મામલે હવે પોલીસ શું કાર્યવાહી?
હા, એ મામલે જે છે આપણે જે છે તેની બજવણી કરી દીધી છે, પ્રિયાને આપણે તેની જાણ કરી દીધી છે અને નામદાર કોર્ટનો જે હુકમ છે તે પ્રમાણે કાર્યવાહી થશે.
અચ્છા સાહેબ, તેનો યુવકનો એવો પણ આક્ષેપ છે કે તારીખ ત્રીસના રોજ ભાવનગર પોલીસ છે તે ઢસા ખાતે આવી હતી અને ઓન કેમેરામાં શૂટિંગ ઉતાર્યું હતું, છતાં અને દીકરીએ જવાબ પણ લખાયો હતો પોલીસને કે હું યશ સાથે જ રહેવા માંગુ છું. તે બાબત શું છે?
હા, ત્યારની અને હાલની ગઈકાલની જે દિવસો વચ્ચે ઘણો અંતર છે. ગઈકાલે નીલમબાગ પોલીસ સ્ટેશન સ્વખુશીથી જે પ્રિયા આવે છે અને પોલીસને પોતાનું નિવેદન આ ફરિયાદ બાદ નોંધાવે છે, તો એ જે છે અને જણાવે છે કે મારું અપહરણ નથી થયું, તેમજ હું સ્વખુશીથી ગઈ છે, તો એ આપણે માનવાને કારણ છે સચ.
અચ્છા સર, હવે કયા પ્રકારના આમાં પગલાં લેવાશે? જો અપહરણ નથી થયું તેવું કે છે, અપહરણ થયું છે તેવું ફરિયાદીનું કહેવું છે.
નહીં, એમાં જે આવા સંજોગોમાં જે જેનું જે અપહરણ કહેવાતું જે અપહરણ જે ફરિયાદમાં છે એ વ્યક્તિ જ સામે આવીને જો કહે કે મારું અપહરણ થયું છે તો અપહરણની જે છે પોલીસ દ્વારા કાર્યવાહી કરવાની હોય છે. પરંતુ જે કહેવાતી વ્યક્તિ એમ કહે સ્વખુશીથી કે ભાઈ મારું અપહરણ થયું નથી, સ્વખુશીથી ગયું છે, તો કાયદાની જોગવાઈ મુજબ તે રીતે તપાસ થતી હોય છે.
આ જે યુવતી છે એને એના પતિને સોંપવામાં આવશે કે કઈ રીતના છે?
નહીં, યુવતી જે છે એ તો મેચ્યોર છે, એટલે એ તો સ્વયં નિર્ણય લઈ શકે કે મારે કોની સાથે જવાનું છે. Thank you.